કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે ક્રિયાઓ, એક્શન્સ. આ સુવિચાર અમેરિકાના પાદરી, મોટિવેશનલ સ્પીકર અને લેખક એવા ફાધર રોબર્ટ શુલર સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. એક્શન્સ, ક્રિયાઓ. તમે જે કરી શકો છો તે કરો. તમે જ્યાં છો ત્યાંથી કરો અને તમારી પાસે જે છે તેનાથી શરૂઆત તો કરો. મારા વાલા મિત્રો, અહીંયા ફાધર રોબર્ટ શુલરજી જીવનની ખૂબ જ મહત્ત્વપૂર્ણ વાત એક્શન્સ માટે, ક્રિયાઓ માટે કહી રહ્યા છે. ફક્ત વિચાર આવવા તે પૂરતું નથી. વિચાર આવવા, થોટ્સ આવવા તે ખૂબ જ જરૂરી છે, પરંતુ તેનાથી પણ વધારે જરૂરી છે તે થોટ્સ ઉપર કામ કરવું, એક્શન્સ કરવું. જો આપણે આપણા થોટ્સ ઉપર, વિચારો ઉપર કામ કરીશું તો એકના એક દિવસ તો ચોક્કસ તે કામમાં સફળ થઈશું. હવે થાય છે શું કે અત્યારે આપણામાંના ઘણા લોકો એવી રાહ જોઈને બેઠા હોય છે કે મને નોલેજ મળશે, મને જાણકારી મળશે ત્યારે હું કરીશ, હું ફલાણી જગ્યાએ જઈશ ત્યારે કરીશ, મારી પાસે તે વસ્તુ આવશે ત્યારે કરીશ અને વધુમાં હું જ્યારે રિટાયર થઈશ ત્યારે આ બધું કરીશ. પરંતુ આ બધું તો કામને ટાળવાની વાતો છે. જો તમારે ખરેખર જ કંઈક કરવું હોય, સારું કરવું હોય, તો તેને ક્યારેય ટાળવું નહીં જોઈએ. જો કંઈ સારા વિચારો આવતા હોય અને તમે જે કરી શકવાની સ્થિતિમાં હોવ તો તમારે તે કરવું જ જોઈએ. નાના પાયે પણ શરૂઆત કરવી જોઈએ. ધીરે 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 કરતાં તે નાનામાંથી ક્યારે મોટું થઈ જશે તેની આપણને કલ્પના પણ નહીં રહે. પરંતુ ફક્ત વિચારીને બેસી રહેવું, હાલાત સુધરે તેની રાહ જોવી તે મતલબ વગરનું છે. માટે ફાધર રોબર્ટ શુલર કહી રહ્યા છે કે તમે જે કરી શકો છો ને તે કરો, જ્યાં છો ત્યાંથી કરો અને તમારી પાસે જે છે તેનાથી શરૂઆત કરો. આપણે પણ આ નિયમ આપણા જીવનમાં ઉતારવો જોઈએ અને આપણે જે સારું અને સાચું કરવાનું વિચારી રહ્યા છીએ, આપણા જે લક્ષ્ય બનાવેલા છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, તો આ પ્રયાસમાં થોડો વધારો કરવો પડશે અને આપણી પાસે જે પણ છે, આપણે જ્યાં પણ છીએ આપણે જે કરી શકીએ છીએ તેના માટે વધારે પ્રયાસો કરવા જોઈએ. જો આપણે આવું કરીશું તો આપણે જે ધારીએ છીએ, જે ઈચ્છીએ છીએ તે ચોક્કસ મેળવી શકીશું. Thank you.